Kutch સૌરાષ્ટ્રને જોડતા નેશનલ હાઈવે આઠ એ પર સુરજબારી બ્રિજ ઉપર આજે એક ગંભીર અકસ્માત સર્જાયો છે. કંડલાથી મોરબી તરફ જતા મહાકાય ઓડિસી વાહનમાંથી પવનચક્કીનો ભાગ કચ્છ તરફ આવતી કાર ઉપર પડ્યો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર પાંચ લોકો અંદર દબાઈ ગયા હતા. આસપાસના વાહન ચાલકો અને હાઈવે પેટ્રોલિંગની ટીમે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ઘવાયેલા લોકોને સુરજબારી ટોલ પ્લાઝાની એમ્બ્યુલન્સ મારફતે સામખિયાળીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત સમયે સુરજબારી બ્રિજ પર એક દિવસ પૂર્વે ઘટેલા અકસ્માતની ટ્રક ખસેડવા માટે સિંગલ લાઇન ડાયવર્ઝન અપાયું હતું. આ દરમિયાન જ પવનચક્કીના ભાગનું પરિવહન કરતા ઓડિસી વાહનમાંથી તોતિંગ ભાગ ક્રેટા કાર ઉપર પડ્યો હતો, જેમાં ચાર લોકો ઘાયલ થયા છે. જ્યારે કાર અંદર હજી મહિલા ફસાયેલી છે, તેમના મોતની આશંકા છે. તેમને બહાર કાઢવા ચાર હાઇડ્રા અને એક ક્રેનની મદદ લેવાઈ છે. ઘાયલોમાં માંડવીના ઇન્દ્રજીતસિંહ રૂપસિંહ જાડેજા, દિવ્યાબા શક્તિસિંહ જાડેજા, સહદેવસિંહ શક્તિસિંહ જાડેજા અને અમદાવાદના ચૌહાણ રુદ્રદત્તસિંહ ગજેન્દ્રસિંહનો સમાવેશ થાય છે. પરિવારના અન્ય એક સભ્યને ગંભીર ઈજાઓ થઈ છે. સામખિયાળી પોલીસે તેમના મૃત્યુની આશંકા વ્યક્ત કરી છે. અકસ્માતને કારણે બ્રિજ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.